અસલામુ અલૈકુમ ફ્રેન્ડ, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મોજમાં અને મજામાં જશો. તો આજે આપણે બનાવીશું પાલક, વટાણા અને બટેકાનું શાક. તો ચાલો રેસિપી સ્ટાર્ટ કરી નાખીએ. તો તેલ લઈ લીધો છે, 4થી 5 પાવરા તેલ, જીરો, વઘાર માટે જીરો ને વટાણા અને બટેકા નીટ એન્ડ ક્લીન કરેલા, પાલક અને આદુ, લસણ, મરચાં અને ટમેટાની પેસ્ટ ખાંડણીમાં કૂટેડેલી, 2 ચમચી લાલ મરચું પાવડર, 2 ચમચી ધાણા, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર પાવડર અને લીલા મરચાં ઝીણા સમારેલા અને ઝીણા સમારેલા લીલા ધાણા. તો કઢાઈ લઈ લીધી છે અને કઢાઈને સારી રીતે ગરમ કરી દઈશું અને એની અંદર આપણે જે તેલ હતું એ એડ કરી દઈશું ને તેલને સાવ સારી રીતે ગરમ કરી લેશું. જ્યાં સુધી તેલ આપણું વ્યવસ્થિત ગરમ થઈ જાય તો એની અંદર આપણે જીરું એડ કરી દઈશું. જીરું સાવ સારી રીતે ફૂટી જાય ત્યાં સુધી આપણે એને સાતળવા દેશું. તો હવે આપણું જીરું ઉપર ઉપર આવી ગયું છે, તો એની અંદર આપણે ઝીણા સમારેલા મરચાં એડ કરી દઈશું અને થોડીવાર એને પણ તેલમાં ચડવા દેશું. તો હવે આપણા મરચાં પણ વ્યવસ્થિત થઈ ગયા છે. તો જે આપણા ક્લીન કરેલા બટેકા અને વટાણા છે એ પણ એની સાથે જ એડ કરી દઈશું અને એને પણ તેલમાં એમને એમ ફ્રાય કરતા રહેશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એને સારી રીતે મિક્સ પણ કરી લેશું. એટલે આપણા બટેકા જ્યાં સુધી સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરી અને 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દઈશું. તો હવે આપણી 5 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે બટેકાનો કલર પણ અલગ થઈ ગયો છે. તો ફેરવી લઈએ પહેલાં તો અને એને સારી રીતે મિક્સ પણ કરી લઈએ અને જોઈ લઈએ. તો સાવ સારી રીતે વ્યવસ્થિત થઈ ગયા છે. તો એની અંદર આપણે જે ક્લીન કરેલી પાલક હતી એ એડ કરી દઈશું અને એને પાછો ફેરવી લેશું, એટલે એ પણ વ્યવસ્થિત તેલમાં ચડી જાય અને પાલકનું જેટલું પાણી હશે એ પણ એની સાથે જ બળી પણ જાય. તો અત્યારે તો પાલક વધારે જ કઢાઈમાં આખી ભરેલી લાગે છે, પણ જેમ જેમ તેલમાં ચડતી જશે એમ પાલક સાવ થોડીક દેખાવામાં લાગશે. તો હવે આપણે એને પણ કવર કરી લઈએ અને થોડીવાર 3થી 4 મિનિટ સુધી ઢાંકી લઈએ, એટલે એનું જે પાણી છે એ પણ બળી જશે અને પાલક પણ સારી રીતે વ્યવસ્થિત થઈ જશે. તો હવે આપણી પાલક સાવ સારી રીતે થઈ ગઈ છે અને એને સારી રીતે ફેરવી પણ લેશું અને બટેકા પણ ગરી ગયા છે. તો હવે આપણે એને મિક્સ પણ કરી લેશું અને જે આપણો મસાલો હતો ખાંડણીમાં કૂટેળેલો આદુ, લસણ, મરચાં, ટમેટાનું, એ એડ કરી દેશું અને એને થોડીવાર મસાલાને તેલમાં એમને એમ પાકવા દેશું અને ફેરવી પણ લેશું, એટલે એ વ્યવસ્થિત બટેકા અને પાલકને વટાણામાં ભરી જાય જે મસાલો છે ને એ, અને એની સ્મેલ પણ વહી જાય, એટલે એનો કલર પણ અલગ જ દેખાશે અને ખુશ્બુ પણ બહુ જ સરસ આવશે. તો હવે આપણો મસાલો પણ વ્યવસ્થિત થઈ ગયો છે અને તેલ પણ ઉપર આવી ગયો છે. તો હવે આપણે જે પાવડર મસાલા હતા એ એની અંદર એડ કરી દેશું અને સેજ પાણી એડ કરી દેશું અને એને મિક્સ કરી દેશું થોડી વાર એમને એમ, એટલે મસાલાનો કલર પણ સાવ વ્યવસ્થિત સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એને સાતડી પર લેશું. જ્યાર સુધી આપણો મસાલો સાવ સારી રીતે ઉપર ન આવી જાય ત્યાં સુધી આપણે એને એમને એમ ફેરવતા રહીશું અને એને સારી રીતે મિક્સ પણ કરી દેશું, એટલે તેલ પણ ઉપર આવી જાય અને મસાલો પણ વ્યવસ્થિત થઈ જાય. અને માથેથી જે લીલા ઝીણા સમારેલા ધાણા છે એ પણ એની સાથે એડ કરી દેશું અને પાછો પણ મિક્સ કરી દેશું. તો આ શાક પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે અને દેખાય છે પણ હોટલ જેવું, સાવ કોરું મોરું શાક હોય ને હોટલમાં મળે ને એવું છે. તો હવે આપણું ફાઇનલી શાક રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને પ્લેટમાં લઈ લેશું. અને જો આ રેસિપી ગમી હોય તો મારા ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો ને તમે પણ મને પૂરેપૂરો સપોર્ટ કરો. Thank you friend.